ગણીને ફક્ત આઠથી દસ જ મિનિટમાં સેવ ટામેટાનું શાક બનાવ્યું અને બધાને ખૂબ જ ભાવ્યું. તો આજે સેવ ટામેટાના શાકને ઇન્સ્ટન્ટ પોટના ઇલેક્ટ્રિક કુકરમાં હું બનાવી રહી છું, જેને એમેઝોન પરથી મેં પરચેસ કર્યું છે, પણ તમે નોર્મલ પ્રેશર કુકરમાં પણ આને બનાવી શકો છો. તો સોતે મોડને ઓન કરી તેલ નાખી, રાઈ, જીરું, હિંગ, લીલા મરચાં, કરી પત્તા નાખી થોડી વાર માટે સાંતળી લઈએ. હવે એક ચમચી લસણ અને લાલ મરચું પાવડરને ખલબટ્ટામાં આને વાટી લીધું છે. તો લસણ મરચું નાખીને એક મિનિટ માટે સાંતળી લઈશું. હવે આમાં થોડું પાણી નાખી, સ્વાદ મુજબ મીઠું, હળદર અને ધાણા જીરું નાખી હલાવીને બે મિનિટ પછી ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાને આ રીતે ઝીણા સુધારીને નાખીશું અને એક ટામેટાને ક્રશ કરીને નાખીશું અને બધું સારી રીતે હલાવીને ઢાંકીને બે સીટી બોલાવી લઈશું. અને હવે ખોલીને કસૂરી મેથી, ગરમ મસાલો અને જરૂર મુજબ પાણી નાખી હલાવીને બે મિનિટ ઉકળવા દઈ છેલ્લે લીલા ધાણા અને તીખા ગાંઠિયા નાખીશું અને હલાવીને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો તમે પણ આ રીતે એક વખત જરૂરથી બનાવજો અને ઇન્સ્ટન્ટ પોટને પરચેસ કરવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં આની માહિતી આપેલી જ છે.